હેલો ફ્રેન્ડ્સ, મોડ્યુલ બેના ટેસ્ટના જવાબો જોઈએ તો તેમાં પ્રથમ છે વિષયોના વાડા દૂર કરવા એટલે શું? તેનો જવાબ છે ઓપ્શન છે ચાર, કોઈ વિષયમાં નિપુણતાની અપેક્ષા રાખવી નહીં, વિષયનું સમયપત્રક બનાવવાની જરૂર નથી, ગણિતમાં જરૂર પડે ત્યાં ભાષાના કૌશલ્ય અને ભાષામાં તાર્કિક ચિંતન કરાવવું અને ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં. તો મિત્રો, અહીં આનો જવાબ છે ગણિતમાં જરૂર પડે ત્યાં ભાષાના કૌશલ્યો અને ભાષામાં તાર્કિક ચિંતન કરાવવું. ક્વેશ્ચન નંબર બે છે, નીચેનામાંથી કયા મુદ્દે બાધા છોડી શકાય? ઓપ્શન છે વિદ્યાર્થીઓ અધ્યયન પ્રક્રિયામાં સક્રિય રીતે જોડાય, ઘરકાર્ય પ્રોજેક્ટ કરવા બાબતે, લેખિત પરીક્ષા આપવા બાબતે કે ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં. તેનો જવાબ છે વિદ્યાર્થીઓ અધ્યયન પ્રક્રિયામાં સક્રિય રીતે જોડાય. ત્યારબાદ છે
વિદ્યાર્થીઓની લાગણીની સંભાળ રાખવી જોઈએ કારણ કે ઓપ્શન છે બાળકો લાગણીશીલ વધારે અને તર્કશીલ નહિવત હોય છે, લાગણીનો શીખવા સાથે સીધો સંબંધ છે, આજકાલના બાળકો લાગણીના મામલે નબળા મનોબળવાળા છે કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તેનો જવાબ છે લાગણીને શીખવા સાથે સીધો સંબંધ છે. ત્યારબાદ છે ક્વેશ્ચન નંબર ફોર, સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ અધ્યયનમાં ઉપયોગી છે કારણ કે ઓપ્શન છે તે પૂર્વજ્ઞાન અને લાગણીઓ સાથે જોડાયેલું છે, વિષયવસ્તુના આધારે નક્કી થયું હોય છે, ઘર કાર્ય માટે તે ઉપયોગી છે અને ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં. તેનો જવાબ છે તે પૂર્વજ્ઞાન અને લાગણીઓ સાથે જોડાયેલું હોય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ફાઇવ છે ક્ષમતાઓ. તેનો જવાબ છે ક્ષમતાઓ એ ઉંમર અને વિષય મુજબ જુદી જુદી હોય છે.
પછીનો પ્રશ્ન છે ક્વેશ્ચન નંબર છ, ક્ષમતાઓને અહીં ચાર ઓપ્શન છે. તેનો જવાબ છે ચોક્કસ તબક્કાઓને અંતે સિદ્ધ કરવાની હોય છે. ક્વેશ્ચન નંબર સેવન છે, ધોરણ છ થી આઠનો તરુણ તરુણના પ્રશ્ન ઉકેલ માટેના તમારી સમક્ષ ચાર ઓપ્શન આપેલા છે, જેમાં તેનો સાચો જવાબ છે સંકુલ પ્રશ્નોના ઉકેલ તર્કબદ્ધ વિશ્લેષણ કરીને શોધી શકે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર આઠ છે, અધ્યયન નિષ્પત્તિઓ એટલે શું? અહીં અધ્યયન નિષ્પત્તિ માટેના વિકલ્પો છે. તેનો સાચો જવાબ છે વર્ગ કાર્યના સમગ્ર આયોજનની ધરી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર નવ છે, તરુણો કુટુંબ અને સમાજના મૂલ્યો સામે પ્રશ્નો ઉઠાવે છે કારણ કે
છે આ મૂલ્યોને તે સાવ ખોટા માને છે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ છે,
શિક્ષણના લક્ષ્ય સિદ્ધ કરવાના શિક્ષણતંત્રના પ્રયત્નોમાં સામેલ થાય છે. ઓપ્શન છે અભ્યાસક્રમ રચના અને માનવ સંસાધન ક્ષમતા અને તેના ઉપયોગો, સંસ્થાકીય વ્યવસ્થા અને નાણાકીય વ્યવસ્થા, ઉપરોક્ત બંને કે ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં. અહીં તેનો સાચો જવાબ છે ઉપરોક્ત બંને. મિત્રો, આ રીતે મોડ્યુલ બેના મૂલ્યાંકન ટેસ્ટ આપ્યા બાદ સ્ક્રીન પર આવું જોવા મળશે. ત્યારબાદ નીચે ન્યૂ ચેપ્ટર લખેલું છે, તેના પર ક્લિક કરતાં મોડ્યુલ ત્રણ ખુલશે. Thank you.